રાજકોટ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ પોતાના મત વિસ્તારમાં પહોંચી મતદાન કરેલું હતું. સર્વ કોઈને મતદાન કરવા માટે તેઓએ આહવાન કરેલું હતું. રાજકોટ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી મતદાન કરવા amreli પહોંચેલા હતા. અમરેલીની બહારપરા કન્યા શાળામાં સહપરિવાર સાથે પરેશ ધાનાણીએ મતદાન કરેલું હતું. પરેશ ધાનાણીએ મતદારો સાથે લાઇનમાં ઊભા રહી વોટિંગ કરેલું હતું. સહપરિવાર સાથે અમરેલીમાં પરેશ ધાનાણીએ મતદાન કરી જીતનો વિશ્વાસ વ્યક્ત કરેલો હતો.